મહેસાણાના દેદીયા શણ ખાતેથી બાળકોની ઉઠાંતરી કરનાર બે શંકમંદ મહિલાઓ ઝડપાઈ ગામના લોકોએ શંકાસ્પદ રીતે ફરતી બંને મહિલાઓને ઝડપેલી તાલુકા પોલીસ સ્ટેશનનો કાફલો બનાવ સ્થળે પહોંચી જતા મામલો પોલીસ સ્ટેશને પહોંચ્યો છેલ્લા ત્રણેક મહિનામાં આખજ ખેરવા જગુદણ હેડુવામાં બનેલ આ પ્રકારની ઘટનાઓની અફવાઓ તેમજ વધુમાં આજે સાંજે શક્તિધારા રોડ પર બનેલ બનાવના લીધે વાતાવરણ ગરમાયેલું જ હતું એવા સંજોગોમાં આ બંને મહિલાઓ ગામમાં ખરીદી કરવા નીકળતા ગામ લોકોએ આ અજાણી મહિલાઓને બાળકો ઉઠાવતી ગેંગની શંકા રાખી ઝડપી લીધેલી સંકમંદ મહિલાઓની પૂછપરછ કરતા બંને મહિલાઓ દેદિયાસણ જીઆઈડીસીમાં કામ કરતી હોવાનું ખુલેલું તાલુકા પોલીસ સ્ટેશન પીઆઈ ડીજી બડવાએ સમગ્ર જનતાને આ પ્રકારની અફવાઓથી દૂર રહેવા તેમજ અન્ય સોશિયલ મીડિયામાં ન ફેલાવવા સંદેશ પાઠવ્યો વધુમાં જણાવેલ કે જાણ્યા અજાણ્યા કે પરપ્રાંતિયોને મકાન ભાડે આપતા પહેલા મકાન માલિકોએ ભાડુઆત અંગેની નોંધણી લાગતા વળગતા પોલીસ સ્ટેશનમાં કરાવવી ફરજિયાત રહેશે બ્યુરો રિપોર્ટ આશિષ પટેલ મહેસાણા સ્માન નિરીક્ષક શ્રી વીરેન્દ્રસિંહ યાદવ સાહેબ ગાંધીનગર તેમજ પોલીસ અધિક્ષક શ્રી તરુણ દુગ્ગર સાહેબ નાઓની સૂચના મુજબ તેમજ નાયબ પોલીસ અધિકારી શ્રી મીરા પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ છેલ્લા ઘણા ટાઈમથી બાળકો ઉપાડવા જવાની ગેંગ બાબતની જે અફવાઓ ફેલાઈ રહી છે એમાં હકીકત એવી છે કે શરૂઆત આખા બનાવની આખા જ ગામમાં એક મેટર બની હતી એમાં મંજુલાબેન અને સુમિત્રાબેન જે બંને પડોશીઓ છે એ બંને વચ્ચે ઘણા ટાઈમથી મનતું હશે મતભેદના લીધે લીધે મંજુલાબેનના હસબન્ડે એવો ફોનથી મેસેજ વાયરલ કર્યો કે ભાઈ આમાં બાળક ઉપાડવાળી ગેમ છે અને એને પછી ખેરવા ચોપડીએ રિક્ષામાં પકડી પાડ્યો જેમાં એક સ્ત્રી અને એક પુરુષ હતા અને બનાવની શરૂઆત ત્યાંથી થાય છે એના પછી વિડીયો વાયરલ થાય છે ત્યારબાદ અવારનવાર આવી ઘટનાઓ બનતી રહે છે ત્યારબાદ જગુદણ ગામમાં પણ આ રીતે એક મેસેજ આવેલો કે આ રીતના બાળક ઉપરવાળી ગેંગ છે એ સક્રિય છે અને એક સ્ત્રી એમાં ગામ લોકોએ પકડી છે ત્યાં પણ જઈ અને અમે વેરીફાય કરતાં ખરેખર એ સ્ત્રી વૃદ્ધ હોય અને માનસિક અસ્થિર હતી ત્યારબાદ એને સખી વનસ્ટોપ મૂકવામાં આવેલી ત્યારબાદ થોડા દિવસો બાદ હેડવા ગામમાં પણ આ રીતે એક વૃદ્ધ સ્ત્રી હોય જે એને ગામ લોકોએ પકડી અને પોલીસને જાણ કરતા પોલીસની ટીમ અમુક ત્યાં ગયેલા અને જે બાબતે તપાસ કરતાં એ સ્ત્રીનું નામ અમરબા હોય ને જેને જે બદલપુર મેવું ગામના હોય જે પણ અસ્થિર હોય અને એમના વાલીવારસને સોંપવામાં આવેલ આજરોજ પણ રેડિયાસણ ગામમાં આ રીતના મેસેજ ફરેલો કે એક સ્ત્રી અને એક પુરુષને જે બાળક ઉપાડવાની ગેંગ છે એને અમે લોકોએ પકડી જાય જેમાં પોલીસે તાત્કાલિક સ્થળ ઉપર જઈ અને જે લોકોનું ટોળું હતું એનાથી મારથી આ જે સ્ત્રી અને પુરુષ છે એ બંનેને બચાવેલ જેમાં ખરેખર હકીકત એવી હોય કે આ બંને સ્ત્રી અને પુરુષ છેલ્લા એક વર્ષથી ડેડીયાસણ જીઆઈડીસીમાં કામ કરે છે અને ત્યાં જે લોકો રહે છે જે સ્ત્રી છે એનો પતિ છે એ નુગર બાય પાસે ટેકનો એક કંપનીમાં ડ્રાઈવર તરીકે નોકરી કરે છે અને એ લોકો ત્યાં જ છેલ્લા વર્ષ દિવસથી રહે છે એ સ્ત્રી ખાલી માલસામાન લેવા માટે ડીડી હસન ગામે ગઈ હતી અને ત્યાંથી આખા બનાવની શરૂઆત થાય છે તો તમામને મહેસાણા આસપાસના જેટલા પણ ગ્રામ્ય વિસ્તાર છે એના આજુબાજુના ગામડાઓને ખાસ વિનંતી કે આવી કોઈ અફવાઓ તમે ફેલાવશો નહીં કેમ કે આવો કોઈ બનાવ હજુ સુધી પોલીસના ધ્યાન પર આવેલ નથી કે આવી કોઈ ગેમ હાલે સક્રિય છે નહીં એક પણ એવો કોઈ બનાવ નોંધાયેલ છે નહીં ભવિષ્યમાં ટોળાથી જો આ રીતે કોઈ વ્યક્તિનું મરણ જશે કે મૃત્યુ થશે તો એમાં મોબ લિન્ચિંગ જેવી ઘટનાઓ થશે અને એનાથી કાયદેસર પોલીસને કાર્યવાહી કરવી પડશે તો તમામને ગ્રામ્યજનોને તેમજ તમામને શ્રીની સૂચનાથી વિનંતી છે કે આવી ખોટી અફવાઓ ફેલાવશો ને સોશિયલ મીડિયામાં જે પણ વિડીયો વાયરલ થયેલા છે એ જૂના વિડીયો ફરી રહ્યા છે જે વારંવાર રિપીટ થતા હોય છે અને એનાથી અફવાઓ ફેલાતી હોય છે મેં આપને કીધું કે ખરેખર મેટરની શરૂઆત આખ જ ગામમાં જે પડોશીની જે મેટર હતી એને સ્વરૂપ કંઈક બીજું આપી દેવામાં આવ્યું અને ત્યાંથી શરૂઆત થઈ છે તો આવી કોઈ અફવાઓ ના ફેલાય અને તમામ કાયદાઓનું પાલન કરે તે જ વિશ્ન છે જય